એ આ વાગડ આ પણ આખી જ જેની ખટકે નહીં, અન જેની રુદિયે રુદિયે મીઠી રીજ, પણ મારી ખીજ આયા ખીજ જેની ખટકે નહીં, અને એની રુદિયે રુદિયે કાયમ મીઠી રીજ, પણ મારી મઢડા મઢડા વાળી માતની અરે રે આવી હોરમોળ હોનલ બી. ભાઈ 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 ભાઈ, એ આ વાગાડ. પણ શંકર સુખ કર શાંતિ કર, અનવળી દુઃખ દુઃખ હર દીન દયાળ, પણ મારા ધોળેશ્વર, પણ આયા શંકર સુખ કર શાંતિ કર, અનવળી દુઃખ હર દીન દયાળ, પણ હર દુઃખ હર દુઃખ હર જો હવે અરે રે મારી ઝટ રે લેજો હંભા.
પણ આ તો ટીંગાતી હતી ટોડલે અને તો અસી અસી હસી અણવાર. એક પડાળ માથે નળિયા થોડા થોડા રહી ગયેલા રાજપૂતનું મકાન, અને એક ખેતી જૂની તરવાર ટીંગાતી, મ્યાન જેવું તેવું આમ તૂટલ ફૂટલ જીર્ણ થઈ ગયેલું મ્યાન, એમાં તરવાર હતી. ત્યારે કવિએ દુહો લખ્યો, ટીંગાતી હતી ટોડલે હસી હસી અણવાર. તલવારે દાંત કાઢ્યા, તલવાર દાંત કાઢે ને કવિએ બોલાવી તરવારને. સાંભળજો કેવા હતા આ દુહા અને કેવી હતી આપણી આ વાતું. તરવારને દાંત કાઢતા જોઈ એટલે કવિએ કીધું કેમ દાંત કાઢ્યા? એક ઘોડિયામાં બાર મહિનાનું બાળક છે, એને ડોહીમાં એની જનેતા હલડા ગાતી ગાતી હિચકાવતી, અને ત્યારે તલવાર બોલી છે. આ દુહામાં કીધું, સાંભળજો શું કીધું આ દુહામાં? ભાઈ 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 ભાઈ. પણ યા તો ટીંગાતી હતી ટોડલે અનવાળી અસી અસી હોશી અણવાર હોશી અણવાર હોશી, પણ જોતો જોતો ઘરમાં જન્મિયો, અરે રે ઈ તો ખાંડાનો ખેલણ હા ખેલણ હા. હર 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 મહાદેવ, હર હર મહાદેવ. પણ યા તો સંત સપૂત ને તુમડા. આજે આપણા સંતો બેઠા છે એના માટે આ દુહો મને યાદ આવ્યો. સંત સપૂત અને તુમડા ત્રણનો એક સ્વભાવ, તારે પણ બોલે ને એને તાર્યા ઉપર ભાવ. આ સાધુડા છે સનાતન ધર્મના રખેવાળ છે, એટલે આ દોહો મને યાદ આવે છે. શું કામ આ સાધુઓ માટે આ દોહો કીધો? આયા સંત સપૂત ને તુમડા અનવાળી ત્રણનો ત્રણનો એક સ્વભાવ, ઈ તારે તારે પણ ભોળે નહીં, અરે રે એને તારા ઉપર ભાવ. જય જય સિયારામ, જય જય સિયારામ.
વિપુલભાઈ, જય સોનબાઈ. હા મેરુભાઈ, હા ભૂરખી, હા કાળુ બાપા. આ નગા લાખા બે નર ભલા, જય જય દ્વારકા વાળા, દ્વારકા વાળા. પણ નગા લાખા આ નગા લાખા બે નર ભલા, અને તો પશ્ચિમ પશ્ચિમ ધરાના પીર પીર, પણ ખારા ખારા જળ મીઠા કર્યા. અરે રે હુકી નદીએ ચલાવ્યા નીર. જય જય ઠાકર, જય જય ઠાકર. આ કાળુ બાપા, આ પુરુષી બાપા, જય જય જહુ લાખો. જય એ આ મારું વાગડ, આ મારું વાગડ. આ પણ મારા માધવ નથી માંગતો, પણ મારા દ્વારકા વાળા એ મારા માધવ નથી માંગતો હું તો કરોડ રૂપિયા કીર્તાર કીર્તાર, પણ આવો વખતે વખતે અમાણો વ્યવહાર. અરે રે તું તો હાચવી લેજે હામળા. જય જય મમાઈ, જય મમાઈ, ભાઈ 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 ભાઈ. એ આ રાજપૂતો, આ વાગડ, જય જય મમાઈ. પણ ઓલા દેવોની આગળ દૂત, અને તો રૂપાળા રૂપાળા હવ કોઈ રીજે, પણ મારા ભોળાના પણ ઓલા દેવોની આગળ દૂત, અને તો રૂપાળા રૂપાળા હવ કોઈ રીજે, પણ આ તો ભેળા ભેળા રાખે ભૂત. અરે રે મારો કૈલાસ વાળો કાગડા. જય જય ધોળેશ્વર મહાદેવ, ધોળેશ્વર મહાદેવ.
ના જતની શંખા મૃગમુદ પંકાન ઘમ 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 કા ગુગરુ કા. ના જતની શંખા મૃગમુદ પંકાન ઘમ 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 મ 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 મ. આ વાગડ યંગ હમ ઘમ ઘમ કા ગુગરુ કા. ઢોલું કા ધમકા હોવત હમકા ડમ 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 કા ડમ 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 કા ડમ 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 કા ડમરું કા. રણ તૂર રણંકા ભેર ભણંકાન ગગન ગણંકા ગહેરે સા. રણ તૂર રણંકા ભેર ભણંકાન ગગન ગણંકા ગહેરે સા. જય દેવ સિદ્ધેસા હરણ કલેસા મગન હમેશા માહેસા. ભવ ગંગણ ભૂત ભયંકર ભૂતલનાથ હધંકર તે નકતે. ભવ ગંગણ ભૂત ભયંકર ભૂતલનાથ યદંકર તે નકતે. ભણકે તળ જંબર બાંધાઈ ભંકર ગાજત જંગલ પાવ ગતે. ડમરું ડડંકર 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 ડમરું ડડંકર બાંઝ ટંકર શંકર તે કૈલાસ હરે પર મે હર મોદ ધરી પશુપાલન. હર હર મહાદેવ મહાદેવ હર હર મહાદેવ મહાદેવ હર હર મહાદેવ મહાદેવ હર હર મહાદેવ મહાદેવ. જય જય ધોળેશ્વર મહાદેવ. ઓમ નમઃ શિવાય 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 ઓમ નમઃ શિવાય. જય જય ધોળેશ્વર.
જય ભાળેશ્વર. પણ આ બધા ગીતો, આ બધા સંધો રાજભાઈ બહુ સારા ગાયા. અહીંથી હું પણ આપને આનંદ કરાવવા આવ્યો છું. જે પણ પૈસા રૂપી ઘોળ આપના તરફથી આવે છે બધો આયા એક સરસ મજાની જાગીર છે, ધોળેશ્વર જાગીર. આ બધાય પૈસા આ બધા સાનિધ્યમાં મૂકવાના છે. અને હજી આપ બધા એટલા પ્રેમથી જોવો તો ખરા કેટલા બેઠા છો, વારી જાઓ વાગડવાળાને યાર. હજી બીજી વાર કહું છું પાછા ધીરજ રાખજો, લાગશે વાર પણ આવશે મજા યાર. ઉતાવળે આંબા થોડા પાકે, એ તો ધીરજ રાખવી પડે તો મજા આવે. બધા સંતો મહંતોની હાજરી છે, આટલી બધી માતાઓ બહેનોની સંખ્યા છે. મારે એકાદો પ્રસંગ તમને કહેવો છે, અહીંથી મજા આવે એ વાતો આપણે કરવા મળ્યા છીએ ધર્મના એક મંડપ નીચે, માંડવા નીચે. ત્યારે મને ગીત આમ તો ગાયું અહીંથી, પણ મારી કુળદેવી છે અને મારે કુળમાં મોમાઈ બેઠી છે. અમારે ભૂરખીથી મેરુભાઈ કાળુ બાપા, મેં કીધું ને નવ કિલો હોનું આપ્યું એને કે માનું સિંહાસન હોનાનું બનાવવું. એક ભાવ છે, પ્રેમ છે. વાત કિલોની હોનાની નથી, પણ આવી ભગવતી જ્યારે મોમાઈ મોરા જાગીરમાં માં જાગતી હોનાની હાંજવાળી બેઠી છે, ત્યારે મને આ છપાખરા ગીતમાં બે કડી મોમાઈ માટે યાદ આવે કે હે ભેળિયાવાળી, હે જગદંબા, હે નવ લાખ લોબડિયાળી. શું કીધું શુભમગીરી બાપુ? બાઈ આવી સંગટા પડે તારવા ચારણા બેડો નામરા ભામણા લી અવા ધારણી નૂર ચારણી પધારે મૈયા સુધારણી ગવે સરા હિંગ લાજ આજ માતા હાજરા હજુર હાજરા હજુર. આ એચવી જાલંધારી ગાતરાડી કાલિકા ભવાની જપારે વિસી અંબિકા દેવી કથા જગરાય વડા વડી આશા પૂરા ડુંગ રેસી થડા વાળી માંડ રાળી તુજ નમા ભુજાણી મમાઈ ભુજાણી મમાઈ. જય જય મમાઈ, જય મમાઈ. આઈ ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, કરણી મેહારી રેખા વીજસાણી વાગેશ્વરી દેવી આવડાઈ પાવાવાળી ત્રિશુરાળી ભેળિયાળી ભજા ભેમ તોતોલા બેસરા હોલ કામળા ટકાઈ. આવજે રાજલ ઉદાની. આ ગીતો તો આપણે અહીંથી ગાયા, પણ બે ઝાંખી કરાવું છું. શુભમગીરી બાપુ બેઠા છે એટલે આ મોમે મોરા જાગીરની વાત આવીને એટલે બે કડિયું ખાલી લો, પછી વાતું તમને નવા ગીત સંભળાવું અહીંથી. પણ કેવી છે ભગવતી, કેવી ભેળિયા વાળી છે. ખોડદાનજી રત્નું લખે છે આમાં, હે મોમાઈ, હે મારી મોમાઈ મોરા જાગીરમાં બેઠી છે, ભેળિયા વાળે સોનાની હાટડી વાળી કેવી લાગે છે પ્રાગરાજ. વગાડ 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 વગાડ. બાઈ આવી સંગટા પડે તારવા ચારણા મેણો નામરા ભામણા લીયાવા નૂર બાઈ આવી સંગટા કોઈને દારવા ચારણા બેણો નામરા ભામણા લીયાવા ધારણી નૂર ચારણી કો ધાર મૈયા સુધારણી કવે સારા હિંગળ હદ હદ માતા હાજરા હજુર હાજરા હજુર. આઈ જાલમ ધારી ગાત રાડી કાળિકા ભવાની દપરવસી અંબિકા દેવી કથા દે રાજ વડા વડી આશા પૂરા ઢુંગ રેસુ થલા વાલી માંડી નાળી તુજ નમા ફુજાણી મમાઈ ફુજાણી મમાઈ. જય જય મોમાઈ, જય મોમાઈ. આયા શુભમગીરી બાપુ મારો એક ડાયરો એવો એમાં ન બોલ્યો, એક દી નહીં, બે દી નહીં, ત્રણ દી નહીં, પણ ફેરા ફરી અને જાન જ્યાં વળાવવાનું ટાણું આવ્યું ને તેથી જુનાગઢના જાપામાંથી રામ મૂળુના દીકરીને જેથી વિદાય કરતા તેથી એટલું કીધું કે માગી લે, કે તો જુનાગઢની જાગીર દઈ દઉં, કે તો એક બે પાંચ પાદર આપી દઉં. બાપુ કાંઈ નથી જોતું, આપણી કુળદેવી મારી કુળદેવી મોમાઈ કાપડામાં ભેળી આપો. આ વાત મેં એકવાર ને હજાર વાર કરી છે, તોય કહું છું આ બાજુમાં મોમાઈ બેઠી છે. અને તેથી કીધું તો મારી મોમાઈ કાપડામાં આપી દો. હા ભણજો, આવી દીકરીઓ હતી જગદંબા જેવી, જેને બાપના પૈસાની સામે મીટ નથી માંડી, મોમાઈ આપી દો. તેથી એક નાની એવી ભગવતી મોમાઈની મૂર્તિ લઈ અને દીકરી દ્વારકા હારે જવા માટે જ્યારે નીકળી જુનાગઢના જાપેથી રામ મૂળુના દીકરી જેનું નામ હતું સુરજાબાઈ, અને ગાડે બેહી ગયા. ધીરે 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 પાખું પરવારી પંખીડા અગણિત કરતા અવાજ મળે ને હાલ્યા મલકતા મેર બેઠા મહારાજ. ભમક ઝાલર ભાંગની પ્રેમાળ કાને જ્યાં પડી પુર નેન હૈયા અનુસંગી તનક તનક થનથની મળવા પતિને બની ઠની મહારાજ બેઠા મેર હેઠા અને આમ સધિયા નાવતી સધિયાનું ટાણું થાય જાન વળાવી. આ બાજુ દ્વારકામાં જાન પરણીને પાછી આવી. હવે સાંભળજો, મોમાઈ માની મૂર્તિ ભેળી લાવેલી કાપડામાં, એને દીવાન શુભમગીરી બાપુ અગરબત્તી ધૂપેલિયા ફેરવ્યા, કારણ કે મોમાઈ ભેળી આવી હતી. અને એમાં દ્વારકાના રાજા હાંગડા વાઢેરને ગમતી વાત નહીં, એક દી હાથમાંથી ધૂપેલિયું લઈ ફગાવી અને સુરજા દેવીને કીધું કે આ બધું ગમતું નથી, તારી મોમાઈને કહી દે થાય કરી લે. પણ આ તો પરણી આવેલી રાજપૂતાની મર્યાદા હોય, પગમાં નેવળ નખાઈ ગયેલા, બોલાય નહીં એની સામે. પણ તેદી આંખમાંથી આહુડાની ધારું મંડી થવા મોરારદાન આહુડા પડવા માંડ્યા અને આહુડા તો પડે છે, રાતે નીંદર નથી આવતી. હાથમાંથી ધૂપેલિયા લઈ લીધા, દિવેલિયા લઈ લીધા અને તેદી ભગવતી મોમાઈની સામે મીટ માંડીને એટલું કીધું તું કે માં, જેદી જુનાગઢના જાપામાંથી નીકળી તેદી તારી આગળ તારી આગળ માં મારા બાપની આગળ પૈસા નથી માંગ્યા, બે ગામ ગરા નથી માંગ્યા, મારી કુળદેવીને કાપડામાં ભેળી લઈને આવીશું ને આજ મારી મોમાઈ જો ભેળી હોય અને મારે આદી જોવા પડે, મારે આજ રાતુની રાતું રોવું પડે, તો તો દુનિયામાં મોમાઈની વાતો નહીં થાય. પણ રાતે બારના ટકોરે સુરજા દેવીના સપનામાં આવી ભાઈ, અને સપનામાં આવી, આ દંતકથા નથી, ઇતિહાસની વાત કરું છું, આવીને એટલું કીધું છાની રહી જા, માં છે દીકરીના આહુડા નુવા માટે આવી તેથી દ્વારકાના ઝાપે રહી જા સાની સુરજા દેવી, તારા કાપડામાં ભેળી આવી છું, તું હિમાલય મૂકી નથી આવી, કાલનો હુરત તો ઉગવા દે, હજી તો રાત છે, અડધી રાતનો મજર ભાગ્યો છે. શુભમગીરી બાપુ કાલનો હુરજ ઉગે અને કાલનો સૂરજ આથમે ઈ પેલા જો દ્વારકાના રાજા હાંગડા વાઢેને હિજડાના ટોળામાં ભેળવીને તાળિયું પડાવું માનજે કે મોમાઈ ભેળી આવી શું તારી હારે આયા. ઈ ભેળિયા વાળી છે, ઈ જગદંબા છે. આના પરચાની શું તમને વાતો કરું, પણ કેવી છે માં? આઈ જાલંધરી ગાતરાળી કાળિકા ભવાની જપારે વેસી અંબિકા દેવી કંઠા જગરાય વડા વડી આશા પૂરા ડુંગર રેસી થડા વાળી માંડી રાળી તુજ નમા ભુજાણે મોમાઈ ભુજાણે મોમાઈ. આઈ ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ. આવજે રાજલ ઉદાની, રાજલ ઉદાની, આવજે રાજલ ઉદાની, રાજલ ઉદાની, ઈ આવજે રાજલ ઉદાની કે અન તારા દિલ્હીના કાંગરા ભડકે બાળુત માનજે હું ઉદાની રાજબાઈ ચરાડવેથી નીકળી હતી હો. શું કીધું આના માટે? આઈ ઉદાવાળી રાજબાઈ કારણી મેહારી એકા વિજયસણી વાઘેશ્વરી દેવી આવડાઈ. વાળી ત્રિશુળાળી ભેળિયાળી ભજા પેમ તોતળા બેસરા હોલ કામળા તકાઈ બાઈ આવંડ ચાવંડ ગેલ ખોડી યાર બૂટ હાચી વર્ણ ઉદા રણી કરે ચમત્કારી વાર. આવી એના ઉરુ ઉગી આવી તો રહે નામ યમાણે ભરોહો દેવી તમાણો આધાર. પધારો માળી. હર હર મહાદેવ. તુજ યાદ અનંતમ સૃષ્ટિ સર્જંતમ પ્રલય કરંતમ પોખંતમ. તુજ યાદ અનંતમ સૃષ્ટિ સર્જંતમ પ્રલય કરંતમ પોખંતમ. દાનવ કુળ હંતમ ચરિત્ર અનંતમ તું જગતંતમ વર્તંતમ. અવતાર ધરંતમ તું ભગવંતમ હિમતવંતમ હલકાલી. અવતાર ધરંતમ તું ભગવંતમ હલકાળી, એ વખા ધરવાળી દેવડા ઢાળી, જય માં મોગલ મછરાળી, માં જય માં મોગલ મછરાળી. આહા, એ વારી જાવ વાગડ ઉપર વારી જાવ યાર. રંગે રૂપાળી તન તે જાલી જો ઉજાલી જોરાળી, એકા પ્રેમિક રાણી નાગણ કાળી સિંહણ બાળી રોસાળી, બુઢી ને બાળી દિન દયાળી વીહ ભુજાળી બિરદાળી, એ વખા ધરવાળી દેમડા ઢાળી, જય માં મોગલ મછરાળી, મારી જય માં મોગલ મછરાળી. આ વિપુલભાઈ, હર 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 મહાદેવ, હર મહાદેવ. મારી રીતિ દે સિદ્ધિ દે અષ્ટ નવ નિધિ દે વંશ મેં બુદ્ધિ દે બાકબાની, મારી હૃદય में જ્ઞાન દે ચિત में ધ્યાન દે ભઈ વરદાન દે શંભુરાની, મારી દુઃખ કો દૂર કર સુખ ભરપૂર કર આશા સંપૂર્ણ કર દાસ જાની, મારી સજન સો હિત દે કુટુંબ સો પ્રીત દે જંગમાં જીત દે મા ભવાની, જંગમાં જીત દે મા ભવાની. ભવાની.
બહુત બિહાલા વિનવાલા, જાગી તન જ્વાલા વિપત વિશાલા, દીન દયાલા નંદલાલા. આયે નહીં આલા કૃષ્ણ કૃપાલા, બંસીવાલા બનવારી. કાનડ સુખકારી મિત્ર મુરારી, ગયે બિસારી ગિરધારી, તમ ગયે બિસારી ગિરધારી. રાવણ સરીખો રાજીઓને, રાવણ સરીખો રાજીઓને, પ્રગટ મેરુ પ્રમાણ. હાલાજી તારા, હાલાજી તારા, હાલાજી તારા હાથ વખાણું, એ પટી તારા પગડા વખાણું. હાલાજી તારા હાથ વખાણું, એ પટી તારા પગડા વખાણું. હાલાજી તારા હાથ વખાણું, એ પટી તારા પગડા.